મિત્રો, હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, અત્યારે ઉનાળુ કામ ચાલુ છે અને હમણાં 7-8 દિવસ, 10 દિવસથી આ કામ બંધ હતું આપણું, કારણ કે થોડીક તબિયત સારી નહોતી એટલા માટે. હવે બધું ઓકે છે અને પાછા ધંધે રાબેતા મુજબ સડી જાય. અને આપણે જે ગોડાઉન બનાવ્યો એના માટે એક પતરા નાખવા માટે ઓલી જે આડી લાઈન નાખીએ અથવા પાઇપલાઇન, ચોરસ પાઇપ કે જે કંઈ પણ પીઢિયા કે ગમે એ નાખતા હોય, તો એના માટે ઊભી લાઈન અને આડી લાઈનની ચોકડી મારવી પડે, વધારે ગાળો હોય તો ટેકા પૂરતું જે બીમ ભરીએ એ રીતે. તો એ રીતે આપણે બે સેચી બનાવી છે 27-27 ફૂટની. હવે એ લોખંડ આવ્યું છે આપણે 80 રૂપિયાના ભાવથી, 78થી 80 રૂપિયાના ભાવથી. અને આપણે મિસ્ત્રીને પૂછીએ તો 30 રૂપિયા, 35 રૂપિયા, 40 રૂપિયા, 45 રૂપિયા કિલાનો ભાવ કહીએ. એટલે ટૂંકમાં જો આ ચેચી પડી એ બનાવવા માટેનો ભાવ, ખાલી કાપી અને એને ચોંટાડવાની હોય, બીજું કાંઈ ના હોય. અને માથે જરાક ગ્રાઇન્ડર મારી દઈએ એટલે જે કાળાશ હોય એ વહી જાય અને કોઈ ખરેટો હોય વેલ્ડિંગનો ખોટો ટોચો એ વયો જાય. બસ એટલું કામ કરવાનું હોય, એના એવડા રૂપિયા ભાવ કીધા. એટલે આપણે એમ થયું કે હાલો ને આપણે કરીએ, થાય તો આપણી પાસે પેટી છે, ગ્રાઇન્ડર છે, ડ્રીલ છે, તો વરગીએ. પણ કંઈ એવું હતું નહીં, જરીક વાર ઓલું લઈ ગયું છે અને થોડુંક કોઈ દી વેલ્ડિંગ ના કરીએ એટલે આંખોનું પણ ખાસ કરીને ધ્યાન રાખવું પડે, નકર પછી રાતે કલાક એક હોય અને પછી ઉઠાય અથવા નીંદર ઉડે તો એ પોઝિશન બહુ ખરાબ હોય. જેને ઉઠી હોય એને બધાને ખબર છે કે વેલ્ડિંગ કેવું અઘરું હોય. પણ આપણે કંઈ એવો વાંધો આવ્યો નથી અને ધીરે ધીરે ચાલુ કરીએ. એક આપણી તબિયત સારી નહોતી પહેલાં બનાવી નાખી હતી અને એક પાછી કાલે વરગા હતા, થોડી કાલે બનાવી અને બાકી આજે બનાવી. હવે બની ગઈ છે. હવે ખાલી ઉપરની સાઈડની 8થી 9 થાંભલીનું ઉપરની સાઈડમાં વેલ્ડિંગ બાકી રહ્યું છે, બાકી થઈ ગયું છે કમ્પ્લીટ. તો કઈ રીતે કરું હું અને આમાં કેવી કેવી પોઝિશન અઘરી લાગે નવા વેલ્ડરને માટે, કારણ કે ITIમાં જે જતા હોય 10 પાસ ને 12 પાસ કરી અને ITIમાં સડે કે ભાઈ વેલ્ડિંગ ટાંકા મારવા, તો એના માટે કેવું અઘરું હોય અને આપણા માટે કેવું અઘરું હોય અને કોઈ દી ના કર્યું હોય એના માટે કેવું અઘરું હોય, એ બધું વિડીયોમાં કહું. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો, પણ શેર જરૂર કરજો. એટલે શું છે કે 5-6 હજાર રૂપિયાની પેટી આવતી હોય તો એ લઈ અને આપણે કોઈ પણ કામ કરવું હોય તો કરી શકીએ. તો ચાલો જોઈએ આગળ. જો આ બે સેચી આપણે બનાવી છે. હવે આ આપણી પાસે વેલ્ડિંગ પેટી છે નાની, અને એક ગ્રાઇન્ડર છે, એક ડ્રીલ છે. ગ્રાઇન્ડર એક આડું છે, જે લાકડામાં વાટ આપવાનું હોય, જરૂર પડે તો એનો પણ ઉપયોગ કરવાનો. કારણ કે એ તો આપણે બહુ બીક લાગતી હોય કે ભાઈ ત્રાહું કટિંગ થાય તોની જરૂરિયાત છે. બાકી નકર આ ગ્રાઇન્ડર છે એ બધે હાલી જાય, એમાં કંઈ એવું અઘરું હોય નહીં. અને આ પેટી છે, 5-6 હજાર આસપાસ આવી જાય. કદાચ મોટું કોઈ પણને કામ કરવું હોય તો એના માટે એક આ ફાયદો રહે. અને આમાં સાદું કેબલ હાલે. તમારે ઘર વપરાશનો ડીમ પાવર હોય, સિંગલ ફેસનો, એક છેડો અને એક ન્યુટ્રલ, એ પાવરમાં આ પેટી હાલે, કે આમાં થ્રી ફેસ પાવરની જરૂરિયાત રહેતી નથી. અને આ બે છેડા છે, આ અર્થિંગ કહેવાય અને આ ફેસ કહેવાય. અને અત્યારે આપણે વેલ્ડિંગ કરીએ છીએ ગેલ્વેનાઇઝ પાઇપમાં, 109-10 પાવર ઉપર છે. આમાં કંઈ એટલું બધું હોય નહીં, 109-10 પાવર હોય એટલે હાલી જાય. ટૂંકમાં આમાં ચશ્મા એક રાખવા કાળજી ફરજિયાત છે, કારણ કે ચશ્મા ના હોય તો તમારી આંખું લઈ લે. કારણ કે આ ગેલ્વેનાઇઝ પાઇપ છે એટલે આમાં થોડુંક ઓછું, લોખંડ હોય તો વધારે પાવર હાલે, ને કે આમાં હે ને ગોખો પડી જાય તરત, જ્યાં હરગી જાય, જ્યાં જ્યાં હરગી ગયું. ધ્યાન ના રાખો એટલે આ પોઝિશન થાય ગેલ્વેનાઇઝ પાઇપમાં, કારણ કે આ પાઇપ નબળો હોય એટલા માટે. અને આ પેટી છે, પંખાવાળી પેટી આવે, આમાં કંઈ બહુ મહાભારત છે નહીં. અને આ બે સેચી બનાવી, અંદાજિત આના આપણે 10,000 રૂપિયા મજૂરી થાત દીધી હોત બનાવે મિસ્ત્રી કોઈ પણને. તો આપણે એમ થયું કે આપણે ઘરે જ બનાવવી છે, કારણ કે બે વસ્તુ થાય, એક તો ટાઈમ બચે, પૈસાની બચત રહીએ, બીજા નંબરમાં આપણે જેવું બનાવવું એવું બને, અને ત્રીજા નંબરની વાત મેન વસ્તુ એ કે આપણે બધું આવડી જાય, ગમે ત્યારે આપણે આપણી રીતે બનાવી શકીએ. તો આ એક બનાવેલ અત્યારે હાલની બનાવેલ સેચી છે. અહીં 20 ફૂટ પૂરું થાય, અહીં હાંધો મારી અને ગ્રાઇન્ડર મારી દીધું છે. હવે અહીં જરૂર પડીએ તો કેવડો સપોર્ટ આવી જાય, બરાબર. અત્યારે આ જો ટોસા દેખાય છે બધાય, પણ ગ્રાઇન્ડર લાગશે એટલે આના જેવું થઈ જાય. જો આ આખી સેચી કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર. આમાં ગ્રાઇન્ડર લાગી ગયું. આમાં ને આમાં બેમાં ડિફરન્સ દેખાય, આ કાળું દેખાય છે અને ટોસા દેખાય છે, આમાં ક્યાંય કંઈ દેખાતું નથી. તો આમાં કંઈ બહુ એવું મહાભારત હોતું નથી. 5-6 હજાર રૂપિયા બે સેચી બનાવી, 10,000 રૂપિયા મજૂરી વહી જાય, તો એના સામે 10,000 રૂપિયામાં માલ આવી જાય આપણો બધો. પેટી આવી જાય, ગ્રાઇન્ડર આવી જાય, વેલ્ડિંગ રોડ આવી જાય, બધું આવી જાય, સક્રી આવી જાય. અને કામ થઈ ગયા પછી એ બધી વસ્તુ આપણી પાસે રહે, કારણ કે બીજી વસ્તુ બનાવવી હોય તો આપણે કામ લાગે. અને બે સેચી તમે બનાવી લ્યો એટલે તમને વેલ્ડિંગ ફાવી જાય. ITIનો કોર્સ કરવાની કાંઈ જરૂરિયાત રહેતી નથી. અને બગડે તો આપણું કામ છે, પહેલી વાત તો એ એક માપ સાઈડ કન્ફર્મ રાખવાની. આપણે ગમે એ વસ્તુ કાપતા હોય તો માપ સાઈડ એક કન્ફર્મ રાખવાની કે ભાઈ એટલી માપ સાઈડ રાખવાની. પહેલાં એક બનાવી લેવાનું, બેયનું ભેગું કટિંગ કરી નહીં લેવાનું. એક બનાવી પછી એમ થાય કે બરોબર છે કે એમાં ફેરફાર કરવાનો થાય તો કરવા થાય, એટલા માટે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે કંઈક નવું નવું કરીએ તો આપણે થોડુંક જાણવા પણ મળે અને શીખવાય મળે. હવે આપણે કોઈની આમાં ખાસ જરૂરિયાત ના રહીએ વેલ્ડિંગ કરવું હોય, કારણ કે આપણી પાસે 3 ટ્રેક્ટર છે, તો એમાં કંઈ કરવું હોય તો સીધું આપણે કરવા થાય. ને હજી આની ઉપર આ ગોડાઉન બનાવ્યું, એની ઉપર આ ચડાવશું, એમાં પણ વેલ્ડિંગ આવશે, એનો પણ વિડીયો આપણે એક્સ્ટ્રા નાખ્યો.